તો Rajkot માં ગણપતિ વિસર્જન માટે ફાયર વિભાગ સંપૂર્ણ રીતે સજ્જ છે. Rajkot માં જુદા જુદા સાત સ્થળોએ વિસર્જન કરાશે. ફાયર વિભાગની જુદી જુદી સાત ટીમો ખડેપગે છે. એંશી કરતાં વધુ જવાનો વિસર્જન માટે તૈનાત રહેશે.
Rajkot માં જોઈએ તો આજી ડેમ ઓવરફ્લો પાસે ખાણ નંબર એક, ખાણ નંબર બે, પછી આજી ડેમનો ઓવરફ્લો છે, એનો ચેક ડેમ છે, ત્યાં પણ ગણેશ વિસર્જન રાખ રાખવામાં આવેલું છે. અને મવડી રોડ ઉપર આપણે પાળ ગામ છે, જખરાપીર દાદાની જગ્યા છે, ત્યાં ગણેશ વિસર્જન થઈ શકશે. પછી જામનગર રોડ ઉપર ન્યારાના પાટિયા પાસે ન્યારા રોડ ઉપર ત્યાં પણ ખાણ છે, એટલે ત્યાં ગણેશ વિસર્જન થઈ શકશે. અને કાલાવડ રોડ ઉપર આપણે વાગુદળના પાટિયા પાસે એક ખાણ છે, ત્યાં પણ ગણેશ દાદાનું વિસર્જન થઈ શકશે. દરેક જગ્યાએ આપણી સાત ટીમો બનાવેલી છે અને એ ટીમ દરેક જગ્યાએ કામ કરશે. અને કદાચ કોઈને ગણેશ વિસર્જન કરવાનું હોય તો નજીકના ફાયર સ્ટેશનથી અમારો સ્ટાફ સહિત સહકાર આપશે અને ગણપતિ દાદાનું વિસર્જન કરી શકશે. આપણા જે ઓર્ડર કર્યો છે એમાં એંસીથી પંચ્યાસી જવાનોનો સ્ટાફ આપણે તૈનાત રાખશું અને ગણપતિ દાદાનું વિસર્જન સારી રીતના અને વ્યવસ્થિત થાય એ તકેદારી રાખશું.